જાનુ, તું મને ભલે ભૂલી ગઈ પણ આજે મારી જાનુડી આ છે હો, આ છે. આજે બરાબર પીવા પડશે મારે, ફૂલ થઈ જવાનું આજે. હું આવી રહ્યો ભાઈ, એક પીવા પડે મારે. હા, દારૂ તો સારો છે હો. હાવ હાવ સારું લાગ્યું, સારું લાગ્યું. હા, એક ઘેર જઈને પીવાનો.
હા કોઈ
હમ
આ Gulab Baria જેવો લાગે ને, તે હું હાલત કરીને ભાઈ હશે તું.
હું છું હું અરે ભાઈ, મારી હાલતની તું વાત નહીં કરી.
એ થયું છે કે ભાઈ
મેં તને શું કહું, મેં મારી વાત જ તને શું કહું, મારા દિલની વાત શું કહેવાની મારે?
એ કંઈક પ્રોબ્લેમ થયો
કીધા જેવું પ્રોબ્લેમ એટલે મોટો પ્રોબ્લેમ છે આવો.
એવું?
હમ
તો એમાં કંઈક પ્રોબ્લેમ ને કંઈક હશે ને કહાની?
હવે આખી કહાની જેમ તો આખું વરહ લાગે મારે કીધા, પણ તને ટૂંક મેં કીધું. મેં આ દારૂ સુધી મેં નહોતો પીતો, પણ આ મારે પીયા પડ્યું.
બરાબર.
હમણ મારી જાનુડી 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 છે ને, મને ભૂલી ગઈ બહુ.
હા બરાબર. હા એવું
મેં એને ઘણા વર્ષથી પ્રેમ કરતો રહ્યો, મને આજે પલવારમાં ભૂલી ગઈ, પરદેશી બીજા જોડે નાહી ગઈ.
બરાબર. હા
એટલે એની યાદમાં મેં દારૂ પીવું. દારૂ લે, તું થોડો પી લે.
ના ના મેં તો નહીં પીધું.
ના ના, તું થોડો પી લે.
ના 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 તમે પણ વધારે પીવો,
હમ આજે પીવાનો મેં
એમાં કોઈ પેલું નહીં આવે પાછું વધારે પીએ તો.
ના, મેં હવે કરું હું મારા ભાઈ, મેં શું કરું?
એવું
મેં આ મારે દારૂ સિવાય બધું બીજું દેખાતું જ નહીં મને, અમે જ દેખાય.
તે Gulab Baria પેલું તારું સોંગ આવેલું છે ને પરદેશી વાળું, એ મને સંભળાઈ દે તું.
હમ હમ કહાની વાત કરે તું,
સંભળાઈ દે ને આપણે તે આખી દર્દ ફરી વાતો બધી બહાર આવી જાય.
આખી કહાની આવી જાય કે?
હો આવી જાય બધી.
તો મને એક ઘૂંટ માર દેવા દે.
એક મારી લ્યો હે ચાલ દે.
હમ ચાલ, હમણાં દઉં
હો સંભળાઈ દે.
બસ.
પરદેશી પ્રેમિકા તું મને ભૂલી ગઈ, હો હો તું મને ભૂલી ગઈ, તું મને ભૂલી ગઈ.
ભલે મયુર નાડિયા તમારું સંગીત.
ન્યૂ સાઈ મોબાઈલ શોપ કોટુ ચોકડી. ગાયક કલાકાર Gulab Baria, Gulab Baria, Gulab Baria. ગીતકાર જગદીશ બારિયા, જગદીશ બારિયા, જગદીશ બારિયા મુવાડા. પ્રકાશ ડીજે લવારિયા, આઈશ્રી ખોડિયાર ડીજે લવારિયા. પરદેશી રે છોરી પરદેશી રે, પરદેશી રે છોરી પરદેશી રે, પરદેશી છોરી મને ભૂલી તું ગાય, પરદેશી છોરી મને ભૂલી તું ગાય, ભૂલી તું ગાય, ભૂલી તું ગાય.
અરે ના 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 ના.
પરદેશી છોરી મને છોડી તું ગાય, પરદેશી છોરી મને ભૂલી તું ગાય, ભૂલી તું ગાય, ભૂલી તું ગાય. પરદેશ જઈને મને ભૂલી તું ગઈ, પરદેશી છોરી મને ભૂલી રે ગઈ, ભૂલી તું ગઈ, ભૂલી તું ગઈ, ભૂલી રે ગઈ રે દિલ તોડી રે ગાય, પરદેશી છોરી મને ભૂલી રે ગઈ, હા ભૂલી તું ગઈ. દિલ તોડી ગઈ સાજણ દિલ તોડી ગઈ, દિલ તોડી ગઈ સાજણ દિલ તોડી ગઈ. અલી પરદેશી ચોરી મને ભૂલી તું ગઈ, તારા પિયુનું દિલ તોડી રે ગઈ.
અરે ના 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 ના.
અલી પરદેશ જઈને મારી યાદ રે આવશે, પરદેશી છોરી મને ભૂલી રે ગઈ, ભૂલી તું ગઈ, ભૂલી તું ગઈ. યાદ રે આવશે ને મિસ કોલ મારજે, પરદેશી છોરી મને ભૂલી રે ગઈ, ભૂલી તું ગઈ, ભૂલી તું ગઈ.
તારી યાદોમાં જાનું જીવન જીવતો, પરદેશી છોરી મને ભૂલી તું ગઈ, ભૂલી તું ગઈ. દિલ રૂવે રે છોરી, દિલ રૂવે રે, દિલ રૂવે રે છોરી, દિલ રૂવે રે. પરદેશી છોરી મારો પ્રેમ કરે પોકાર, પરદેશી છોરી મને મળવાને આવ.
અરે ના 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 ના.
હે પરદેશી છોરી તારો ગુલાબ કરે યાદ, પરદેશી છોરી મને મળવાને આવ. લે તું ગઈ, અલી પરદેશી પરણી તું પરદેશમાં ગઈ, તારા સાજણને તું ભૂલી રે ગઈ, ભૂલી તું ગઈ. અલી પરદેશી છોરી મને આવશે તારી યાદ, આવશે તારી યાદ, મારે આંખે આંસુ ધાર. ભૂલે તું ગઈ. ન્યૂ સાઈ મોબાઈલ શોપ કોટુ ચોકડી. ગાયક કલાકાર Gulab Baria, Gulab Baria, Gulab Baria. ગીતકાર જગદીશ બારિયા, જગદીશ બારિયા.